રેનાઇન્સ ગ્લોબલ અને હરિયાણી સોલ્યુશન દ્વારા છૂટા કરવામાં આવેલા કર્મચારીઓને આવેદન આપવામાં આવ્યું. રેનાઇન્સ ગ્લોબલ અને હરિયાણી સોલ્યુશન નામની કંપનીઓમાં છેલ્લા પંદરથી વીસ વર્ષથી નોકરી કરતા કામદારોને કંપની દ્વારા મંદીના માહોલ વચ્ચે નજીવું વેતન આપીને પાંચસો કરતા ઉપરાંત કામદારોને છૂટા કરી દેવામાં આવતા પીડિત કામદારો દ્વારા શ્રી ભાવનગર જિલ્લા મજદૂર સંઘના નેજા હેઠળ ભાવનગર જિલ્લા કલેક્ટરને આવેદન આપવા માટે પહોંચ્યા હતા.
આપનું નામ?
મારું નામ દર્શિતા મકવાણા છે. હું રેનેસિસ ગ્લોબલ લિમિટેડમાં હું લગભગ સોળ વર્ષથી કામ કરું છું અને અમારા મંદીના કારણે કહે છે કે કંપની અમે બંધ કરીએ છીએ, પણ બધી યુનિટ તો શરૂ જ છે, તો બંધ કઈ રીતે અને મંદી કઈ રીતે? બોમ્બે અમારું યુનિટ છે ત્યાં શરૂ છે, અમારે બીજા યુનિટ છે ત્યાં શરૂ છે, પણ અમારી આ કંપની અમારા અમુક કારણોસર બંધ કરે છે, એટલા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
એટલે આપનું નામ ને હોદ્દો.
મારું નામ નરેશ આર મજીઠિયા. હું ભાવનગર જિલ્લા મજદૂર સંઘમાં જિલ્લા મંત્રીની ફરજ બજાવું છું. હાલ અમે આજ રોજ આવેદનપત્ર આપવા આવ્યા છીએ, એમાં ભાવનગર ખાતે આવેલ રિલાયન્સ ગ્લોબલ પ્રાઇવેટ લિમિટેડ તથા હરિયાણી સોલ્યુશન નામની બે કંપનીઓ આવેલી છે, જેમાં રિલાયન્સ ગ્લોબલ પ્રાઇવેટ લિમિટેડને Hariyani solution private limited company main power supply તરીકેની કામગીરી કરતા હતા, જેમાં ફરજો બજાવતા કર્મચારીઓને લગભગ બે એક માસની અંદર પાંચસો લોકો, પાંચસો શ્રમિકોને કોઈ પણ કારણોસર છૂટા કરવામાં આવેલ છે. જે લોકો ઓછામાં ઓછા દસથી બાર વર્ષ, પંદર વર્ષથી ત્યાં ફરજો બજાવતા હતા. આવા મામૂલી કારણો અને આવા મંદીના સમયમાં જે લોકોને છૂટા કરવામાં આવેલા છે તે લોકોના પરિવારમાં એનું ગુજરાન ચાલી શકે એવી પણ પરિસ્થિતિ ન હોય અને આજ રોજ એમની ઉંમરને ધ્યાને રાખીએ તો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ વર્ષની એજ પહોંચી ગયા હોય છે. જે લોકો આજે કોઈ પણ બીજી આજીવિકા માટે જાય તો તેને બીજી આજીવિકા માટે ક્યાંય કોઈ નોકરી કે કોઈ વર્ક મળે નહીં અને એ મળવું પણ મુશ્કેલ છે. તો આવા સમયમાં એના ગુજરાન ચલાવવું બહુ જ ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ છે કે બાળકોને ભણાવવા, હોસ્પિટલ ખર્ચ, આવા ખર્ચ આ મોંઘવારીમાં ચલાવવું એ બહુ અઘરું થઈ ગયું છે. તો આવા સમયની અંદર એકી સાથે પાંચસો લોકોને છૂટા કરવામાં આવ્યા છે. એ માટે અમે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આજ રોજ કલેક્ટર સાહેબ મારફત આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળ શું કરશો તમે?
તો અમે અમારા મહાસંઘ સાથે અને અમારી કારોબારી સાથે ચર્ચા કરીને આગળના કાર્યક્રમો અમે ચોક્કસ આપીશું.